સોમનાથમાં સ્વામિનારાયણ ગુરુકુળ પ્રભાસ પાટણ ખાતે ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુજીએ આ ધરા ઉપર પધારીને ભક્તજનોને અનેકવિધ ઉત્સવો દ્વારા અત્યાનંદ આપ્યો હતો. ત્યારે શ્રીહરિના સમગ્ર ઉત્સવોમાં શાકોત્સવનું સ્થાન સૌથી અનેરું જોવા મળતું હોય છે અને મહત્વનું પણ ગણાય છે. શાકોત્સવ એટલે કે શ્રીહરિની અનેકવિધ લીલાઓ પૈકીની એક લીલાનું સ્મરણ, સંતો ભક્તોનું સ્નેહમિલન. શાકોત્સવ આનંદ ઉત્સવરૂપ હોય છે. ત્યારે શ્રીહરિના દિવ્ય શાકોત્સવનું સ્મરણ પુનઃ થતું હોય છે, ત્યારે ભક્તિનું બળ વિશેષ વૃદ્ધિ પામે તે માટે શાકોત્સવનું આયોજન કરવામાં આવે છે.
સોમનાથને આંગણે અતિ ભવ્ય અને દિવ્ય શાક ઉત્સવ આપણે ઉજવી રહ્યા છીએ, જેના માર્ગદર્શક એવા પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી ભક્તિપ્રકાશ દાસજી સ્વામી, જેઓ આ ઉત્સવના માધ્યમથી સમાજની અંદર અને દેશની અંદર એક એવો સંદેશો આપવા માગી રહ્યા છે કે જે ભગવાન સ્વામિનારાયણથી બસો વર્ષ પૂર્વે એવો સંદેશો આપેલો કે શાક ઉત્સવ એટલે કે જમણવાર છે, એમાં એક સમાજ ભેગો થાય અને ભેગો થઈ અને કંઈક એવા કાર્ય કરે કે જેનાથી દેશની અને સમાજની ઉન્નતિ થાય. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે ભગવાન સ્વામિનારાયણથી બસો વર્ષ પૂર્વે જે સંદેશો આપેલો હતો એ સંદેશાના માધ્યમથી જ આજે આપણા ભારત દેશના પ્રધાનમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદી કે જે એકતાનું એક સૂત્ર લઈ અને આજે રામ મંદિરનું પણ એનું કાર્ય સિદ્ધ કરી શક્યા છીએ. અને એવા કાર્યો ઘણા બધા સિદ્ધ થાય છે, જેમ આપણા ગામ અને સમાજના સિદ્ધ થાય છે એમ દરેક વ્યક્તિના કાર્યો સિદ્ધ થાય એના માટે દિવ્ય શાક ઉત્સવનું આયોજન કરેલું છે. અને ભગવાન સ્વામિનારાયણના સંદેશને, એ સિદ્ધાંતને સંપૂર્ણપણે એ આપણે સિદ્ધ કરીએ અને દરેક ભક્તો પાળી શકે અને આવે ખુશીથી પોતે બધા બેસે, સત્સંગ કરે અને સાથે સાથે એક સાથે બધા ભોજન કરે. બસ આ હેતુથી આ દિવ્ય શાક ઉત્સવનું આયોજન શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સોમનાથના આંગણે કરવામાં આવ્યું છે. ઉત્સવની અંદર એક એ પણ સંદેશો આપીએ દરેક ભક્તોજનોને કે ભગવાન રામચંદ્રજીનું પ્રાગટ્ય જે સ્થળમાં અયોધ્યામાં થયું, પણ એક પ્રધાન પુરુષ એવો મળ્યો ને કે જેને કારણે આજે કે ભગવાન રામચંદ્રજીના આપણે ખાલી વાતો સાંભળતા હતા, પણ આજે સાકાર થવા જઈ રહ્યો છે. એકસો ચોત્રીસ વર્ષથી જેની રાહ જોતા હતા ને એ આજે પૂર્ણ થયો છે. અને એ દિવસે કહેતા કે જે બાવીસમી જાન્યુઆરી એટલે આપણો એક ઉત્સવનો દિવસ છે, જેમ છવ્વીસમી જાન્યુઆરીએ એમ બાવીસમો દિવસ એટલે દરેક પ્રજા માટે પણ અતિ ઉત્તમ દિવસ છે. અને એ દિવસે દરેક ભક્તો પોતાના ઘરે રહી દીપ પ્રજ્વલિત કરે, રામધૂન કરે અને એની સાથે કહેતા કે આપણે પણ આ દેશની સાથે જોડાયેલા છીએ અને કહેતા કે એ જ કાર્ય દરેક ભક્તો કરી શકે એવો આજનો સંદેશો પાઠવીએ છીએ.
બોગસ બિલિંગ કૌભાંડનું મોસાળ ગણાતા.